જે આપણે સ્લીવ જોડતા શીખશું. જો આ રીતની આ સ્લીવ રાખી દેવાની, ભાગ રાખવાનો છે સાડીનું. પછી એના ઉપર આ રીતનું અસ્તર રાખી દેવાનું છે બેનનું. પછી આપણે અહીંયા આ રીતની સિલાઈ મારી લેવાની છે. અહીંથી આ રીતની સિલાઈ મારી લેવાની છે. પછી આ રીતની ધારી મારી દેવાની છે. અહીંથી આવી રીતના ધારી મારી દેવાની. ધારી માર્યા પછી આ રીતના આમ આ સવળો ભાગ છે, આ ઊંધો ભાગ છે, આમ ઉઠલાવી લેવાનું છે. પછી અહીંયા એક ચાપની સિલાઈ મારી દેવાની, બરાબર. ચાલો આપણે મારીને બતાવીએ. પછી જે આપણે સ્લીવ લાગી ગઈ છે, હવે આ વધારાનું કપડું છે આપણે કાપી નાખશું. આ રીતે કટ કરી નાખવાનું છે. જો આપણી સ્લીવ બનીને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતનો પાછળનો બેક ગાઉન છે, આ આગળનું છે. બનીને રેડી થઈ ગઈ છે. આવું તમારે પણ કાંઈ બનાવવામાં પ્રોબ્લેમ આવતો હોય તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ઓર કોમેન્ટ કરો કે આવા કોઈ બીજા વિડીયા પણ તમારે બનાવવા હોય તો અમે.